દેડકાને જેમ રાણા ટાઈગ્રીના કહીએ છીએ એ રીતે માણસને હોમોસેપિયન્સની જેમ જોઈએ અને એનો સદીઓનો જે લિખિત ઇતિહાસ છે એ પણ સમજવાની કોશિશ કરીએ. આખી દુનિયાની જેટલી વાયકાઓ છે એની જે કથાઓ છે એ સમજવાની કોશિશ કરીએ તો પણ એટલું આપણને સમજાશે. અને ઇતિહાસ દરેક વખતે સદીઓથી બૂમો પાડી પાડીને કહેશે કે આ દેશના, દુનિયાના કોઈ પણ પ્રદેશના ઇતિહાસમાં સૌથી વધારે શોષિત હોય તો એ સ્ત્રી છે અને એ સ્ત્રીના શોષણને અટકાવવા માટે મદદરૂપ ક્યારેય કોઈ બન્યું જ નથી. જો સ્ત્રીને જો આપણે સમાજ કે ધર્મના વાડામાં નથી બાંધતા તો બળાત્કારીઓને શું કામ બાંધીશું? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. એક પછી એક સમાચારો હેડલાઇનમાં જ્યારે સતત દુષ્કર્મની વાતો આવે ત્યારે આપણે એલર્ટ થઈ જવાનો સમય છે. એલર્ટ એ રીતે થઈ જવાનો સમય છે કે આને હવે રોકવું પડશે. આ જ્યારે સમાચારમાં હેડલાઇન નહોતા બનતા ત્યારે આવી કશી દુર્ઘટનાઓ થતી નહોતી એ વાત ખોટી છે, પણ સમાચારની એક પેટર્ન હોય છે, સાયકોલોજીકલ ક્રાઇમની પણ પેટર્ન હોય છે કે એક ઘટના થાય એના પછી એના સતત પડઘા પડવા માંડે. એક આગની દુર્ઘટના અતિશય ખરાબ થાય, ચર્ચામાં આવે, સતત પડઘા પડે. એમાંય જો પોલિટિક્સ આવી જાય તો એ સતત દુર્ઘટનાઓ વધારે ને વધારે ચર્ચામાં રહે. દુર્ઘટનાનું ચર્ચામાં રહેવું અને દુર્ઘટનાનું હોવું એ બંને અલગ બાબતો છે. હવે દુર્ઘટનાઓ ચર્ચામાં છે. નવરાત્રિ જેટલો પવિત્ર તહેવાર છે અને આ વાતને ગરબા સાથે કોઈ લેવા દેવા નથી. જો કોઈ એવું કહેતું હોય કે છોકરીઓ ગરબા રમવા જઈ રહી છે અને નવરાત્રિના કારણે એની સાથે આ થઈ રહ્યું છે તો એ વાત સાવ ખોટી છે. એ છોકરી ગરબા રમવા જાય કે ન જાય, એ નવરાત્રિમાં એકદમ સ્લીવલેસ ચણિયાચોળી પહેરીને જાય છે કે આખી ઢાંકીને જાય છે પોતાના શરીરને, એ છ મહિનાની બાળકી છે, એ છ વર્ષની છે, સોળ વર્ષની છે કે સાહીઠ વર્ષની છે. થોડા જ દિવસો પહેલા મહીસાગરના ખાનપુરમાં એક કેસ સામે આવ્યો હતો. સિત્તેર વર્ષની વૃદ્ધા સાથે દુષ્કર્મ થયું હતું. સિત્તેર વર્ષની વૃદ્ધા, કલ્પના કરી શકો છો કે એ સ્ત્રીનું તો ઘડપણ એણે લજવ્યું, એ એ સ્ત્રી કેટલી પીડામાંથી, યાતનામાંથી પસાર થઈ હશે. એ સિત્તેર વર્ષના બાની સાથે આ થયું. એટલે છોકરી છ ની મહિનાની છે, છ વર્ષની છે, સોળ વર્ષની છે કે સાહીઠ વર્ષની છે, એનું સ્ત્રી હોવું માત્ર એના માટે અપરાધ બની જાય છે ઘણીવાર. અને એ અપરાધીઓની શ્રેણી અને નામ તમે શોધશો તો તમે એની અંદર જાતિ કે ધર્મ નહીં શોધી શકો. દાહોદના કિસ્સામાં છ વર્ષની બાળકીને મારી નાખનાર આચાર્યનું નામ ગોવિંદ નટ છે. એના નામમાં ગોવિંદ છે પણ એની અંદર ગોવિંદના લક્ષણ નથી. કેમ કે આપણે એવું કહ્યું હતું કે ચલો દ્રૌપદી શસ્ત્ર ઉઠાલો, ગોવિંદ અબના આએંગે. અને ગોવિંદ આવે આ રીતે આવે, તમે એને એ રીતે ના સાંકળી શકો. કોઈનું નામ ગોવિંદ હોવાથી એની અંદર ગોવિંદના સદગુણ નથી આવી જતા. કોઈએ ક્યારે એ શોધ્યું કે ગોવિંદ નટ કઈ જ્ઞાતિના છે અને જેણે આ કર્યું અને એના હોવાથી શું આખી જ્ઞાતિને એનું પ્રતિનિધિત્વ કરે છે? એના પછી નરેણ પ્રાથમિક આશ્રમ શાળાનો કિસ્સો સામે આવ્યો, સુરતના માંડવીની. ત્યાં પણ આચાર્ય આ જ કરતો હતો. એ આચાર્યનું નામ યોગેશ નાથુભાઈ પટેલ છે. તો શું યોગેશ નાથુભાઈ પટેલ આખા હિન્દુ ધર્મને કે પછી કોઈને રિપ્રેઝેન્ટ કરે છે? ક્યાંય કોઈ એવું લખ્યું કે હિન્દુ બળાત્કારીએ આ કર્યું? તો પછી વડોદરાનો એક એવો કેસ કે જ્યાં પોલીસ અદ્ભુત કામ કરીને અડતાળીસ કલાકમાં એક સાથે અનેક ટીમ તૈનાત કરી દે છે. ગૃહમંત્રી પૂરી પ્રતિબદ્ધતાથી કહી રહ્યા છે કે કોઈ પણ સંજોગોમાં આરોપીઓને નહીં છોડીએ, એ નથી છોડતા, અડતાળીસ કલાકમાં એ આરોપીઓને લઈને આવે છે. તો કેમ લખવું પડે કે મુસલમાન બળાત્કારીઓએ આ કર્યું? કદાચ આટલા ગંભીર વિષય પર આજ દિન સુધી એના નિરાકરણ તરફે વાત જ એટલે નથી થઈ, કેમ કે આપણે તો બળાત્કારીઓમાં એની નાતી જાતિ એની પોલિટિકલ પાર્ટી શોધી નાખી. એ ભારતીય જનતા પાર્ટીનો હોય તો વધારે ચર્ચા કરવાની, કોંગ્રેસનો હોય તો ઓછી કરવાની, અને એનાથી ઉલટું પણ થાય છે ઘણીવાર. એ કોંગ્રેસનો છે કે ભાજપનો, એ બળાત્કારી છે, એ માનસિક રીતે વિકૃત છે અને એની માનસિક વિકૃતિના અનેક કારણો હોઈ શકે. અમે ડૉક્ટર સાથે હમણાં સાયકિયાટ્રિસ્ટ સાથે વાત કરી. મનોચિકિત્સકનું કહેવું છે કે આ ખતરનાક બીમારી છે જે લોકોના મગજમાં ઘૂસી રહી છે, એની પાછળના ઘણા બધા કારણને પાસા છે, પણ એમાંથી ખૂબ મોટું અને વારંવાર ઉપસીને આવતું કારણ એના દ્વારા જોવામાં આવતું કોન્ટેન્ટ છે. એ સતત એ કોઈ પણ સમયે પોર્ન ફિલ્મ જોઈ રહ્યો છે અને પોર્ન ફિલ્મ જોતી વખતે એના પછી એની સામે જે પણ છોકરી આવે છે, એ છ વર્ષની છોકરી કેમ નથી હોતી, એ પોતાની વાસના પર કાબુ નથી રાખી શકતો. અને એ વાસના પર કાબુ ન રાખી શકતા પુરુષને આ સમાજથી એને બચાવવા માટે, એટલે સિંહનું ઉદાહરણ, હમણાં જ એક સ્વામીનો વિડીયો નવરાત્રિને લઈને બહુ વાયરલ થઈ રહ્યો છે, અનુપમ સ્વામી નામ છે, એક જૈન મુનિનો પણ વિડીયો વાયરલ છે. એમાં એક ઉદાહરણ એ આપી રહ્યા છે કે હરણને ખબર છે કે આજુબાજુમાં સિંહ છે, વરુ છે અને બાકીના ઘાતક પ્રાણી છે, તો એ પોતે શાકાહારી છે તો એ લોકો એનો શિકાર નહીં કરે એવું નથી, અને એટલા માટે હરણે એકલા ન જવું જોઈએ. સૌથી પહેલાં તમે જ્યારે ઉદાહરણ આપી રહ્યા છો બળાત્કારના સંદર્ભમાં, દુષ્કર્મના સંદર્ભમાં, ત્યારે તમે એક તો સૌથી પહેલાં પુરુષને સરખાવી દીધો વરુ અને સિંહ સાથે અને સ્ત્રીને બતાવી દીધી હરણની સાથે. એટલે જો તમારે એવું કહેવું જ છે કે પુરુષ એ વરુ જ છે અને એ ઘાતકી જ છે અને એ ક્રૂર જ છે, તો તમે શું કરશો? સભ્યતામાં તમે ક્યાં સુધી સતત એવું કહ્યા કરશો કે નહીં, આ તો એક આ પ્રકૃતિની ચેન છે અને હરણને ખાવું એ જ સિંહની પ્રકૃતિ અને પ્રવૃત્તિ છે? તમે જ્યારે આવું કહી રહ્યા છો ત્યારે એ વિકૃતિને જસ્ટિફાઈ કરી રહ્યા છો, કેમ કે સિંહ અને વરુ માટે પોતાના જીવનનો એ ફૂડ ચેન છે, એક સાયકલ છે. એ હરણને ખાય છે, એ હરણ આને, એમ આખી એક સાયકલ ફરે છે. એ ફૂડ સાયકલમાં ડિસ્ટર્બન્સ આવે છે ત્યારે આખી સૃષ્ટિ પર એની અસર થાય છે. દરેક કોઈને કોઈને ખાઈ રહ્યું છે. તો શું તમે દુષ્કર્મને આ ફૂડ ચેઇન સાથે સરખાવી દેશો અને તમે એને જસ્ટિફાઈ કરી રહ્યા છો કે વરુ અને સિંહની તો આ જ પ્રકૃતિ છે, એ તો ખાઈ જ લેશે હરણને, એટલે હરણે એકલા ન જવું જોઈએ?
એ ક્યાં સુધી એકલી નહીં જાય? એ ભણવા નહીં જાય એકલી, એ રમવા માટે એકલી નહીં જાય, એ પોતાની આશ્રમ શાળામાં એકલી નહીં રહે, એ પોતાના કોઈ મિત્રને મળવા માટે. એ થયો વડોદરાના ભાઈલીના કેસમાં સવાલ એ થયો કે ભાઈ ચૌદ વર્ષની છોકરી પોતાના મિત્રની સાથે અવાવરું જગ્યાએ શું કરી રહી હતી? પ્રશ્ન શું છે? કોઈ છોકરી ચૌદ વર્ષની છે, એ ત્યાં એકલી છે, તો શું એની સાથે આ જ થવું જોઈએ? આ જસ્ટિફિકેશન છે આપણું? આટલી ગંભીર ઘટનાઓ પછી સૌથી વધારે પીડા શું આપે છે? તો પીડા એ ગંભીર ઘટના કરતા એ હકીકત આપે છે કે છોકરી જો જીવતી રહી જાય ને તો એને જલ્દી ન્યાય નથી મળી શકતો. ન્યાય મેળવવા માટે એને મરી જવું પડે છે. નિર્ભયા જીવતી હોત તો એને ન્યાય મળતો? ફાંસી આપી દો એ બહુ જ સરળતાથી આપણે બોલી જઈએ છીએ. ફાંસી આપ્યા પછી હેવાનો પેદા નથી થતા એવું કોણે કહ્યું? નિર્ભયા પછી એના પીડિતોને, એ દોષિતોને ફાંસી આપ્યા પછી એ રાક્ષસો તો વધારે પેદા થઈ રહ્યા છે. આજે સ્કંદ માતાનો દિવસ છે અને નવરાત્રિએ આપણે આ વાત કરી રહ્યા છીએ, જેને યુદ્ધનો દેવતા કહેવાય છે, એ કાર્તિકેયને પોતાના હાથમાં રાખે ને એને જન્મ આપે એ સ્કંદ માતા. નવરાત્રિના નવ દુર્ગાના સ્વરૂપને સમજો, જેનું કામ રક્ષણ કરવાનું છે, જે આ જગતનું પોષણ એ કરે છે ને રક્ષણ પણ કરે છે. અને એવી સ્ત્રી જેને આપણે જગદંબા કહીએ છીએ, એની સાથે આ સતત થઈ રહ્યું છે. અને જે લોકો ધર્મના સૌથી મોટા પોષણકારક છે એ લોકો એવું કહી રહ્યા છે કે હરણ છે અને સિંહ છે તો તમારે એકલા ન નીકળવું જોઈએ. તમે ક્યાં સુધી એના કપડા પર ટિપ્પણી કરશો? અને કપડા પર ટિપ્પણી કરવાવાળા માણસો રાત્રે મોબાઈલમાં જોઈ શું રહ્યા છો તમે? કપડાને એને આને શું લેવા દેવા અને કેટલા અંશે લેવા દેવા રહ્યા? કોઈ કામુકતાને બહુ જ છ વર્ષની બાળકી જ્યારે જીવતી ન રહેતી હોય ત્યારે તમે કઈ ઘટનાને શેના સાથે સાંકળશો? યુનિફોર્મ પહેરીને ગયેલી છોકરી છે, એનો આચાર્ય છે, શિક્ષક છે શાળાનો. માંડવીની નરેણ આશ્રમ શાળામાં એનાથી એ ખતરનાક થઈ રહ્યું છે. એ નરેણ આશ્રમ શાળાની છોકરી સદનસીબે સરકારની સંપૂર્ણ સંવેદનશીલતા, શિક્ષણ મંત્રીની ત્વરિત કાર્યવાહી, બે મહિલા અધિકારીઓનું સ્થળ પર પહોંચવું અને બધી છોકરીઓનું એમની સામે બોલવું, એના કારણે આચાર્ય તો પકડી લેવામાં આવ્યો, પણ પછી જે શિક્ષિકાઓએ આ વાત એમને શંકા છે, જે આશ્રમ શાળાના સંચાલકોને, કે આ લોકોએ અમારા સુધી વાત પહોંચાડી, એ લોકોને હેરાન કરી રહ્યા છે. એમનું એવું કહેવું છે કે તમે અમારી આશ્રમ શાળાને બદનામ કરી. ત્રેવીસ વર્ષથી ચોવીસ વર્ષથી એક વ્યક્તિ તમારે ત્યાં નોકરી કરતો હતો, એણે અત્યાર સુધીના ઇતિહાસમાં કેટલી છોકરીઓનું શારીરિક શોષણ કર્યું હશે એની તમને કલ્પના નથી. એ છોકરીઓ કોઈ દિવસ જિંદગીમાં બોલી નહોતી શકી, હરફ સુદ્ધા ઉચ્ચારી નહોતી શકી. એ છોકરીઓને એ નર્કમાંથી મુક્તા મુક્તિ મળી છે અને એ મુક્તિ અપાવવાવાળાનું સન્માન થવાની જગ્યાએ તમે એમને એવું કહી રહ્યા છો કે તમે આશ્રમ શાળાને બદનામ કરી.
આને બદનામી કહેવાય કે એને મુક્તિ મળી કહેવાય? આ બદનામી શબ્દ બહુ વિચિત્ર છે. દરેક ઘટનાઓને એ રીતે જોવામાં આવી રહી છે કે જાણે અને ધર્મની સાથે લેવા દેવા હોય. કોઈ સૌથી પહેલા પોલીસનું સીધું નિવેદન હતું કે આખી વડોદરાની જે ઘટના છે એ વડોદરાના ભાયલીની ઘટનાને અને ગરબાને કોઈ લેવા દેવા નથી. કોઈ છે કે જેને બહુ મજા આવે છે એને ગરબા સાથે જોડવામાં, કોઈ છે એને બહુ જ મજા આવે છે એને મુસલમાન સાથે જોડવામાં. આ તમારી મજાનો પ્રશ્ન જ નથી. તમારા ઘરમાં તો દીકરી છે, એને પણ જો તમે એકદમ તમે એને ઢાંકીને રાખો ને એને કપડાં પહેરે, એની ઉપર ચાદરે વીંટાળી દો ને એને આખું તમારાથી થઈ શકે એટલી એને ઢાંકી દો, પણ એના પછી એની સાથે નહીં થાય ખરાબ એની શું ગેરંટી છે? એનું કારણ કે બહારના માણસો કશું ખોટું કરે એવી બહુ જ ઓછી ઘટના સામે આવે છે. સો ટકા દુષ્કર્મની ઘટનાઓના વારંવાર એનાલિસિસ સામે આવ્યા છે. આંકડા કહી રહ્યા છે કે સ્ત્રી સૌથી વધારે અસુરક્ષિત પોતાના ઘરના લોકોથી છે અને એની અંદર સૌથી વધારે ખતરો કોનાથી છે? તો પોતાના સગા બાપથી છે, સગા દાદાથી છે, સગા ભાઈથી છે, સગા કાકાથી છે, સગા મામાથી છે, શિક્ષકોથી છે, આચાર્યથી છે. એવા લોકો કે જેની સાથે એણે રહેવાનું છે. એટલે હરણ એકલું ન નીકળે ફરવા તો કોની સાથે નીકળે? એની સાથે રહેલું હરણ પણ એની સાથે આકર્ષે અને ક્યાં કોઈ એની લેવા દેવા છે? પણ છતાંય દરેક ઘટનાને બની શકે એટલા પોતાના પક્ષમાં એ રીતે મૂકી દેવાની કે જેથી એ મૂળ વાતની ચર્ચા ન થાય. આ મુદ્દો ના રાજનીતિક છે, આ મુદ્દો ના ધર્મનો છે, આ મુદ્દાને કોઈ વર્ગ સાથે લેવા દેવા નથી. એટલે ગરીબના બાળકો સાથે થાય છે અને અમીરના બાળકો સાથે નથી થતું એવું નથી. દરેકની સાથે આ શોષણ થઈ રહ્યું છે. કોઈ બોલે છે, કોઈ નથી બોલતું. એ હદ સુધીની તકલીફ હવે સમાજમાં આવી રહી છે કે છોકરાઓ સાથે એ શોષણ થઈ રહ્યું છે. નાના નાના છોકરાઓ સાથે એ વિકૃત મગજના શિક્ષકો પોતાના મોબાઈલમાં પોર્ન ફિલ્મ્સ જોઈને, બાકીનું ઓટીટી કોન્ટેન્ટ જોઈને એ નાના છોકરાઓની સાથે ખરાબ વર્તન કરી રહ્યા છે. એ છોકરાઓ પર, એમના મગજ પર એટલી ખરાબ અસર થાય છે કે જિંદગીભર એ પીડામાંથી બહાર નથી આવતા. છોકરીના તો ન્યાય માટે કોઈ રસ્તા પર પણ ઉતરે છે, છોકરો તો બોલતો જ નથી આખી જિંદગી, અને બોલતો નથી, એની માનસિક ખરાબ એના પર અસર થાય છે, આખી જિંદગી એ પીડામાં રહે છે. કેટલા છોકરાઓ એવા છે. ઘરમાં મા બાપના ક્યાં સંવાદ છે પોતાના સંતાનની સાથે? બેસાડીને પૂછો તો ખરા પોતાના નાના બાળકને શું થઈ રહ્યું છે. કેટલા લોકોએ એમને અણછાજતો, ન ગમતો સ્પર્શ કર્યો છે. અને ન ગમતો સ્પર્શ ખાલી છોકરી સાથે નથી થતો, છોકરાઓ સાથે થાય છે. જે ટ્રેનમાં મુસાફરી કરે છે, જે બસમાં અપડાઉન કરે છે, બસમાં અપડાઉન કરતી વખતે ઘણીવાર તમને જે બહુ વયોવૃદ્ધ લાગે એવા સાહીઠ સાહીઠ વર્ષના ડોસાઓ સ્ત્રીને એ રીતે સ્પર્શ કરતા હોય છે અમુકવાર કે એ લોકો માટેની એ જે રિસ્પેક્ટ છે ઉંમરની એ નીકળી જાય. તમને એવું થાય કે સાહીઠ વર્ષે અને એ અમુક સેકન્ડનો સ્પર્શ કે છોકરી ઉતરી રહી છે ને બસ ખાલી એ બસ એને શરીરે સ્પર્શ કરી લીધો, એનાથી એમને શું મળતું હશે?
એમના મનની એ વાસનાને કેવી રીતે સંતોષ મળી જતો હશે, એમને અંદરથી શું થતું હશે એ લોકો જાણે. પણ છતાંય આ થઈ રહ્યું છે, આ સમાજની હકીકત છે. અને એ હકીકતને જ્યાં સુધી તમે એ વાડાઓમાં બાંધતા રહેશો કે વડોદરાના ભાયલી પર બે દિવસ પછી, અડતાળીસ કલાક પછી એટલે બોલશો કેમ કે એની અંદર પકડાયેલા લોકોના નામ મુન્ના અબ્બાસ, આફતાબ અને શાહ શાહબુદ અલી છે. આ બહુ સિલેક્ટિવ છે, બંને જગ્યાએ આવું થઈ રહ્યું છે. જે લોકો આ બંને પર બોલી રહ્યા છે એ લોકો યોગેશ નાથુભાઈ પટેલ કે ગોવિંદ નટ પર બોલતા જ નથી, અને જે લોકો ગોવિંદ નટ કે યોગેશ નાથુભાઈ પટેલ પર બૂમો પાડે છે નામ આવ્યા પછી ચૂપ થઈ જાય છે. આ ઘટનાઓને વર્ગ સાથે લેવા દેવા નથી, ના ધર્મ સાથે લેવા દેવા છે. આ માનસિક વિકૃતિનો પ્રશ્ન છે. આ વિકૃતિ પર જ્યાં સુધી તમે ખુલીને વાત નહીં કરો, પોતાના બાળકો સાથે સંવાદ નહીં કરો, ત્યાં સુધી એનું નિરાકરણ નથી. એ કોઈ પણ વ્યક્તિ જે આગળ જતા આ પ્રકારની માનસિકતાનો બને છે, એટલે યોગેશ નાથુભાઈ પટેલને ઘરમાં પત્ની પણ તો હશે, શું ખબર કદાચ ઘરમાં દીકરી પણ હોય, અને છતાંય આવું કેવી રીતે કરી લે છે? કોઈ પણ વ્યક્તિ જ્યારે સામે સ્ત્રીને જોઈને એના મનમાં કામુકતા પેદા થાય છે, કોઈ પણ સ્ત્રીને જોઈને, ત્યારે એ કેમ ભૂલી જાય છે કે એના ઘરમાં પણ તો એક દીકરી છે, એને જોઈને બીજા કોઈના મનમાં આવું થતું જ હશે પેદા? એ નથી વિચાર આવતો. સમસ્યા બહુ જ ગહેરી, બહુ જ ઘેરી છે અને એટલી હદ સુધી ઊંડાણવાળી આ સમસ્યા છે કે જો તમે ભાજપનો છે કે કોંગ્રેસનો છે કે મુસલમાન છે કે હિન્દુ છે એમ કરીને ચૂપ રહેતા થઈ જશો, ગરબા છે, આ તો ગરબાના કારણે આવું થઈ રહ્યું છે, છોકરીઓ ફરવા નીકળે છે એટલે આવું થઈ રહ્યું છે, તો એવી ચણિયાચોળી પહેરે છે એટલે આવું થાય છે, એ તો એવા કપડાં પહેરે છે એટલે આવું થાય છે, તો એકલી ગઈ હતી એટલે આવું થયું, કોણે કહ્યું તું એકલી જવાની, એટલી ચિંતા નથી પોતાની જાતની. આ પ્રકારના એ છોકરીની સાથે કશું નથી થતું ત્યાં સુધી કદાચ તમે એને શિખામણ આપો કે બેટા એકલી છે, ધ્યાન રાખીને જજે, તમે એને સુરક્ષા આપવાની કોશિશ કરો જ્યાં સુધી માહોલ સુરક્ષિત નથી થતો ત્યાં સુધી, પણ એની સાથે કંઈ થઈ જાય છે પછી એ તમારી જવાબદારી બને છે. પણ અમુક લોકો એવા હોય છે, એ માણસના ખબર નહીં સ્વભાવમાં આવી ગયું છે કે તમને કોઈએ કહ્યું હોય કે આગળ જોજે ખાડો છે, પડી ન જવાય, અને ભૂલથી કોઈ પડી જાય તો એના પછી તમારું કામ શું છે? તમે એના સાચા સ્વજન અને હિતેચ્છુ તો છો જો જઈને પહેલા તમે એને હાથ આપો છો, નહીં કે ત્યાં જઈને આમ ઊભા રહીને કહ્યું તું ને ખાડો છે, કેમ ગયા તા, હવે પડો ભોગવો. તો એ તમે કેવી રીતે હિતેચ્છુ થયા? એ સમયે તો તમારું કર્તવ્ય હાથ આપવાનું હતું, એ ચૂકાઈ રહ્યું છે. અને એટલે જ્યારે જ્યારે અને સૌથી મોટો રોલ આમાં તો એ સમાચાર માધ્યમોનું છે, જે લોકો સતત લખી રહ્યા છે વિધર્મીઓ પકડાઈ ગયા, ત્રણ મુસલમાનોને પકડ્યા. કોઈ એવું નહોતું લખ્યું દાહોદની ઘટનામાં કે હિન્દુ ગોવિંદ નટની ધરપકડ કરવામાં આવી. કોઈએ નરણમાં એવું નથી લખ્યું કે હિન્દુ યોગેશ નાથુભાઈ પટેલને પકડવામાં આવ્યો. કોઈ જગ્યાએ ધર્મ નથી લખતા તમે, આ ત્રણ ત્રણ જગ્યાએ ખાસ લખી રહ્યા છો. વિધર્મી હતા, મુસલમાન હતા ને એમને પકડવામાં આવ્યા. એટલે મીડિયા પણ પોતાનો એક ધર્મ સાથે આવી જાય કે હું આ ધર્મનો છું, મારી સામે એટલે વિધર્મી અને એણે પકડાય છે એટલે હું લખીશ કે મુસલમાન નરાધમે આ કર્યું.
તો એ વધારે ચિંતાનો વિષય છે કે તમે મૂળ એ પીડિતાની સાથે આ શું કામ થયું, એના મગજમાં એ લોકોએ એવું શું જોયું હતું, એમના મનમાં કેમ એવો વિચાર આવ્યો કે આ છોકરી જે ચૌદ વર્ષની છોકરી છે, ખાલી એટલી નાની છોકરીની સાથે અમે આ કરીએ? એ લોકોને કેમ ડર ન લાગ્યો? એમને તો ખબર હતી કે કાયદો ત્વરિત કાર્યવાહી કરે છે. ગુજરાત કાયદા વ્યવસ્થા અને એનો એક્શન બતાવવામાં અદ્ભુત રાજ્ય છે. તમે સરખામણીએ રિપોર્ટ જુઓ, પોલીસ ચાર્જશીટ કેટલા ઝડપથી ફાઇલ કરે છે. પોલીસ દસ દસ દિવસમાં ચાર્જશીટ ફાઇલ કરતી હોય, બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ દાહોદની પોલીસે ફાઇલ કરી છે. એટલે ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાનો એટલો મોટો પ્રશ્ન નથી સરખામણીએ જેટલો બાકીના રાજ્યોમાં છે. તો જ્યારે પોલીસ બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ ફાઇલ કરે છે, જ્યારે આપણે બહુ જ નાની બાળકી એટલે ત્રણ ચાર મહિનાની બાળકીની સાથે કે નવ મહિનાની બાળકીની સાથે કે સુરતમાંની પહેલાં ત્રણ વર્ષની બાળકીની સાથે જ્યારે કંઈ થયું ત્યારે પોલીસે અદ્ભુત કાર્યવાહી કરી છે અને પોલીસ સતત ઓલમોસ્ટ બધા કેસમાં સારું કામ કરી રહી છે. તો બધાને ખબર છે કે આ રાજ્ય સુરક્ષિત છે ને આમાં કોઈને નહીં છોડે, અને છતાંય જો આ થઈ રહ્યું છે તો સમજવાનું કે આ વિષય કાયદો વ્યવસ્થાને લગતો માત્ર નથી. કાયદો વ્યવસ્થાનો બહુ જ ઓછો રોલ છે, આ સમાજનો પ્રશ્ન છે અને આને સમાજે કોઈ વાડાઓમાં બંધાયા વગર સોલ્વ કરવાનું છે. વડોદરાના ભાયલી દુષ્કર્મના કેસમાં પોલીસે શું કહ્યું, નરેણ આશ્રમ શાળાના કેસમાં પોલીસે શું કહ્યું, બંને પ્રતિક્રિયાઓને સાંભળીએ.
આ ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરીને એમને કસ્ટડીમાં લેવામાં સફળ થયેલ છે. તો અત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા કલમ પાંત્રીસ વન સી બીએનએસએસ બે હજાર ત્રેવીસ અંતર્ગત અટકનું કાર્યવાહી કરીને વડોદરા ગ્રામ્ય જિલ્લાને આગળની તપાસ માટે સુપ્રત કરીએ છીએ. સાથે સાથે તમે જાણો છો કે આ ગુનાના જે ફરિયાદમાં જ ઉલ્લેખ હતો કે બીજા એક મોટરસાઇકલમાં બે જણા હતા અને આ પણ સ્થળ ઉપર આવેલા હતા, તો આમાંથી પણ આપણે બે જણા અને એમના મોટરસાઇકલને આઈડેન્ટિફાઈ કરવામાં પોલીસને સફળતા મળી છે. આજની તારીખે આપણી તારીખ આપણા કસ્ટડીમાં મુન્ના અબ્બાસ બંજારા સત્તર સત્તાવીસ વર્ષનો ઉંમરવાળો છે, આપણા તાંદલજા વડોદરા શહેરમાં રહે છે, મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી છે. એ જ રીતે મમતાજ ઉર્ફે અફતાબ સુબેદાર, આ પણ વંજારા છે, જે નંબર વન અક્યુઝ સાથે એમના સંબંધ પણ છે, રિલેટિવ છે, આ પણ મૂળ ઉત્તર પ્રદેશના. અને ત્રીજો આરોપી શાહરૂખ કિસ્મત અલી બંજારા, આ છવ્વીસ વર્ષના ઉંમરના છે, આ પણ તાંદલજા વિસ્તારમાં જ રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના છે. આ ત્રણેય આરોપીઓ લગભગ દસ વર્ષ પહેલાં વડોદરામાં વડોદરામાં એમ્પ્લોયમેન્ટના અન્વેષણમાં આવી ગયા હતા અને કન્સ્ટ્રક્શન સાઇટમાં આ લોકો પીઓપી વગેરેના કામ કરે છે. તો મૂળ ઉત્તર પ્રદેશ ત્યાં કેટલાક સમયથી વસાહત કરતા આરોપીઓ તે દિવસે નીકળ્યા હતા અને પછી બાયલી ગામ આગળ એમને આ વિક્ટિમ્સ વિક્ટિમ અને એમના જે સાથી હતા, ફ્રેન્ડ હતા, એમને જોતા લોકોએ આ બનાવને અંજામ આપ્યું છે એવા વિગતો તપાસ દરમિયાન અત્યાર સુધી આપણે પ્રાથમિક તબક્કે આપણે મળ્યું છે.
અને એક આચાર્ય પણ છે, યોગેશભાઈ નાથુભાઈ પટેલ, જે પોતે અહીંયા લગભગ અગિયાર એક વર્ષથી, ટોટલ તો ચોવીસ વર્ષથી સેવા બજાવે છે, પરંતુ છેલ્લા અગિયાર વર્ષથી અહીંયા આચાર્ય તરીકેનો હોદ્દો ધરાવે છે. બીએનએસની નવી કલમ પંચોતેર મુજબ, સિત્યોતેર અને એટ્રોસિટી, આ જે આશ્રમ શાળા છે એ આદિજાતિ વિકાસ મંડળ, એટલે જે બાળકીઓ છે તમામ એસટી અનુસૂચિત જનજાતિની હોય, પોક્સો તેમજ એટ્રોસિટી મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપી વિરુદ્ધમાં અમે હાલમાં પૂરતા પુરાવા મેળવવા તત્પર છીએ અને તમામ બાળકીઓના નિવેદન લઈ, જે શિક્ષકો અહીંયા જોબ કરે છે તે લોકોના પણ નિવેદન લઈ અને જે સાહેબી પુરાવા તમામ ભેગા કરી આ ગુનાની તપાસ કરવામાં આવશે અને.
અને વાત છેલ્લે નવરાત્રી, નવરાત્રીની આસપાસના વિવાદિત વિડીયોની કરીએ. એમાં વિવાદિત શું છે અને નવું શું છે એ બહુ મોટો પ્રશ્ન છે. એટલે ઉદાહરણ તરીકે દેવાયત ખવડ નામના એક કલાકાર છે, ડાયરાના કલાકાર છે, ગીત ગાઈ રહ્યા છે જે હિન્દી ફિલ્મનું ગીત છે, કે પછી કિંજલ દવે ડાન્સ કરી રહ્યા છે સ્ટેજ ઉપર, કે પછી ઈશાની દવેનો એક વીડિયો છે એને ખાસા બધા લોકો બહુ અલગ રીતે જોઈ રહ્યા છે, કે એ સિવાયના ઘણા બધા કલાકારો છે. એટલે જો તમારે હવે વિવાદ શોધવો હશે તો નવરાત્રીના એક એક વિડીયોમાં વિવાદ છે, અને જો તમે એને વિવાદની જેમ નથી જોતા તો કોઈ સવાલ નથી. તમને એવું લાગે છે કે નવરાત્રી ખોટી દિશામાં જઈ રહી છે, તો તમે તમારા શું એફર્ટ કર્યા એને રોકવા કે બદલવા માટે? માત્ર સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કરવાનો અને પછી એ જ ભીડનો હિસ્સો બની જવાનું, એ ક્યાંનો ન્યાય છે? એ ક્યાંનું સોલ્યુશન છે? આજે કલાકારો છે, તમને એવું લાગે છે કે લોકો કામુકતા પીરસી રહ્યા છે, તો એ કામુકતા માણવાવાળી ઓડિયન્સ કોણ છે ત્યાં સામે? કોણ છે કે જે ખુશ થઈ રહ્યા છે આ વાતો સાથે? નવરાત્રીને લવરાત્રી તરીકે ગ્લોરીફાઈ કરવા કે એના પ્રચારમાં એટલા માટે કોઈ સહમત નહીં હોય જે લોકોએ નવરાત્રીને સાચા સ્વરૂપમાં માણી છે. એનું મુખ્ય કારણ માત્ર એટલું છે કે નવરાત્રી એ મારા મન તો એ શક્તિની આરાધનાનો તહેવાર છે, એ પર્વ છે. જો તમે એને એક મ્યુઝિક એન્ડ ડાન્સ ફેસ્ટિવલની જેમ રજૂને પ્રસ્તુત કરી રહ્યા છો તો એમાં મને કોઈ જ વાંધો નથી, પણ મારા માટે એ આ છે. હવે જે મારા માટે છે એ જરૂરી નથી કે આખી દુનિયા માટે હોય. મારા માટે નવરાત્રિમાં સૌથી મહત્વની ક્ષણ છે સમૂહમાં બધા લોકો ભેગા થઈને જ્યારે જય આદ્યાશક્તિ બોલીને આરતી કરે, અને એક સમય એવો હતો કે એના પછી વિશ્વંભરી સ્તુતિ ગવાતી.
અને ત્યારે એ જે ઉર્જા મહેસૂસ થાય તમને, અને જ્યારે ગરબો વાગે કે રૂમઝૂમ રૂમઝૂમ આ તો મારી માડીના રથનો રણકાર છે, ને તમને લાગણી મહેસૂસ થાય કે નહીં, માતાજી એ હિસ્સો બનવા આવી રહ્યા છે. તમને લાગે કે આસપાસ જે નૃત્ય કરી રહેલી સ્ત્રીઓ છે, જે ગરબા રમી રહી છે, એમાંથી એક જગદંબા પણ છે, જગદંબા મારી સાથે ગરબા રમી રહ્યા છે, એવો અહેસાસ થાય, એ શક્તિની આરાધના છે. પણ મારી માન્યતા છે એ મારા ઘરમાંય બધાની માન્યતા ન હોય તો આપણી વાતો આપણે જે માનીએ છીએ એ જ દુનિયા માને, એને હઠાગ્રહ કહેવાય. તમને એવું લાગે છે કે કશુંક ખોટું થઈ રહ્યું છે, સૌથી સુંદર અને ઉત્તમ ઉદાહરણ એનું છે કે હાર્દિક દવે નામના કલાકાર છે, પ્રફુલ્લ દવે ખૂબ જાણીતા કલાકાર અને એમના દીકરા છે હાર્દિક દવે, અને ઇકતારો સરસ મજાનો મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે, એને એના થકી એ જાણીતા છે ખૂબ. અને એમણે કહ્યું કે હું અસહમત છું તો આપણે ભેગા થઈને કમ્યુનિટી બનાવીએ, અને એ એક કમ્યુનિટી બનાવે છે અને એ નવશક્તિ આરાધના કરીને એવા ગરબા કરે છે કે જ્યાં જ્યાં માતાજીનું આહવાન કરવામાં આવે છે, એમને આમંત્રણ આપવામાં આવે છે કે માતાજી આવો અને તમે સહભાગી થાવા ગરબામાં. એટલે શરૂઆતમાં યોગથી શરૂઆત કરવાની, એના પછી માતાજીનું આહવાન, એટલે માતાજી આવી રહ્યા છે એવી લાગણી સાથે સાક્ષી ભાવે ગરબા રમવાના. અને એના પછી એની સાથે સાથે ત્યાં ભોજન પ્રસાદ પણ મળે છે, એટલે ત્યાં ખીચડી અને છાશનું વિતરણ થાય, વોલન્ટિયર્સ બધા કામ કરે, કોઈનું કશું જ નથી, માલિકી ભાવ જ નહીં આવે, કેમ કે જેનાથી જે થઈ શકે ડોનેટ કરી રહ્યું છે અને ડોનેશન કરીને ગરબા થઈ રહ્યા છે. તો એક એવી કમ્યુનિટી બની રહી છે, એ પણ થઈ રહ્યું છે. તો જે અસહમત છે એ પોતાના પ્રયત્નો થકી કશુંક સહમતિ આવે એવું કરી રહ્યું છે. હવે કોઈને વીસ હજાર રૂપિયા ખર્ચીને પાસ લઈને ગરબા રમવા જવું છે કે કોઈને ગીત વગાડવા છે, તો તમે કેમ એને રોકશો અથવા શું કામ એને એવું કહેશો કે તું જે કરી રહ્યો છે ખોટો છે ને હું જ કરી રહ્યો છું એ સાચો? આ આ દેશ આવી રીતે નથી ચાલ્યો અને ના આ ધર્મ આ રીતે પાંગર્યો છે. આ ધર્મ માટે એવું કહેવાય છે કે સદીઓથી આટલા બધા આક્રમણો થયા, આટલું થયું અને છતાંય દુનિયાની સંસ્કૃતિ અને સભ્યતા નાશ પામી. શું કામ ભારતમાં આ ન થયું? શું કામ હિન્દુ સંસ્કૃતિ ટકીને રહી? એનું કારણ કે તો વહેતી ગંગા જેટલી નિર્મળ સંસ્કૃતિ અને સભ્યતા છે. આ માત્ર તમે એને ધર્મ કે કોઈ ચોક્કસ ધાર્મિક માન્યતાઓ પૂરતા સીમિત કરી શકો એમ નથી. આ એ વિચાર છે કે જે માણસ શ્વાસે શ્વાસમાં જીવે છે, એ લે છે, એ શ્વાસમાં લે છે, એ સતત એને જીવે છે, એનું પાલન કરે છે, અનુસરણ કરે છે, અને એટલા માટે આ સંસ્કૃતિ ટકેલી છે. એવી તો ઘણી સુંદર વાતો છે અને આયોજનો છે જે આપણી આજુબાજુ થઈ રહ્યા છે. એટલે જેટલી પ્રસિદ્ધિ તમે વિવાદના નામ પર બાકીના બધા કલાકારોને આપી, એટલે જેમ કે દેવાયત ખવડ, કિંજલ દવે, ઈશાની દવે, આ બાકીના બધા લોકોના જેટલા વિડીયો વાયરલ થયા, મેં નથી જોયું કે હાર્દિક દવેના એટલા વિડીયો વાયરલ થયા હોય કે પછી નવશક્તિની આરાધનાને લાખો કે કરોડો માણસોએ જોઈ હોય. એનું કારણ એ છે કે ક્રાઉડ અને કમ્યુનિટી, એમનો જે શબ્દ છે કે ક્રાઉડ અને કમ્યુનિટીમાં એટલો ફરક હોય, તો તમે કમ્યુનિટીનો હિસ્સો બનવા માંગો છો તો કમ્યુનિટી બનાવો કાં તો એ કમ્યુનિટીનો હિસ્સો બનો. તમને ક્રાઉડમાં જવું છે તો ક્રાઉડમાં જાઓ, પણ કોઈ પણ વાતને જો તમે સીમિત રાખશો ને બાંધીને રાખશો તો આ ટકેલું નહીં રહે. નાનું બાળક જ્યારે શ્લોક બોલતું હોય છે ત્યારે એનો મતલબ એને નથી ખબર હોતી ને તોય એ શીખતું જાય છે અને એની જાતે એને સમય આવે એમ સમજાતું જાય છે કે શું કામ આ બધું શીખતું આવ્યું, એની સભ્યતા શું છે. એની સભ્યતા એને જ્યારે સમજાતી જાય ત્યારે એને અનુરૂપ બનતું જાય છે. એ અસહમત હોય તો એમાંથી બહાર નીકળી જાય છે. અસહમતિને જ્યાં અવકાશ હોય ને જ્યાં તમે ઈશ્વરને પણ પ્રશ્ન કરી શકો એ આ સંસ્કૃતિ અને સભ્યતા છે. એટલે જે જે લોકોએ આને લવરાત્રિ અને બાકીની બધી સમસ્યાઓ તો ડેફિનેટલી આવી છે, એમાં કોઈ જ ના નથી. એટલે અતિ કોઈ પણ વસ્તુમાં થાય ત્યારે આ પ્રશ્ન થતો હોય છે, પણ કોઈ જ આંકડા વગર તમે એને એવી રીતે જોડી દો એ બધી વાતો સાથે કે નવરાત્રિ પછી તો હાઈએસ્ટ અબોર્શન થાય છે, તો તમે કયા આંકડાના આધાર પર આ કહી રહ્યા છો? કયો ડેટા છે કે જે સપોર્ટ કરી રહ્યો છે ને એવું કહી રહ્યું છે કે ના, નવરાત્રિમાં લોકો શારીરિક સંબંધ બાંધવા માટે જ જાય છે કે છોકરા છોકરીઓ તો બસ એના માટે જ જાય છે? એવું નથી. આજની યંગ જનરેશન બીજું બધું પણ બહુ કરી રહી છે. એટલે એ છોકરાઓને ચોક્કસ પેલા જે એમને ઢાળી દીધા છે બીબા ઢાળમાં કે યંગ જનરેશન એટલે આવી જ છે ને, તો ફાલતુ જ છે ને, તો આમ જ કરે છે ને, ગરબા ગાયા સિવાય બધું કરે છે ને, તો ગરબા રમવા માટે નહીં, છોકરા છોકરીઓ એકબીજાને પટાવવા માટે જ જાય છે ને, આ પ્રકારના જે આવું થઈ પણ રહ્યું છે એક અંશે, પણ બધું જ આવું નથી થઈ રહ્યું. આ સંસ્કૃતિ હજી એની પર થોડા થોડા છાંટા ઉડ્યા છે, પણ છતાંય આ સંસ્કૃતિ જળવાયેલી છે. તો શું કામ એ જૈન મુનિ હોય કે પછી અનુપમ સ્વામી જેવા લોકો, જનરલાઇઝ કરવાનો આ વિષય નથી. એમની જે ફરિયાદો છે એ સાચી છે, એમણે જે ફરિયાદો કરી છે એને તમે નકારી શકો એમ નથી, પણ આ જનરલાઇઝ કરવાનો પણ વિષય નથી. આશા રાખીએ કે નવરાત્રિમાં નવે નવ દુર્ગાના સ્વરૂપને આપણે સમજી શકીએ અને સ્ત્રીને દુર્ગા ન કહીએ તો ચાલે, બસ ખાલી એનું એનું સન્માન પણ બહુ ન કરો તો ચાલે, એના માટે દિવસો નહીં ઉજવો તોય ચાલશે, એની આરાધના નથી કરવી તો ન કરતા, બસ એને જીવવા દો, એનું અસ્તિત્વ એને એની રીતે પામવા દો. એ તમને એટલું નથી નડતી તો તમે શું કામ એ છોકરીઓને સતત મારી રહ્યા છો? આવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.